તો ગાઈઝ, આજે holi ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે હેપી holi, હેપી holi. હવે અમારા નવા મિત્ર જોડાઈ ગયા છે પ્રતાપભાઈ.
Happy Holi.
Happy Dhuleti.
Happy Dhuleti.
તો ગાઈઝ, આજે holi ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે અમે અમારા કારખાનાના મિત્રો સાથે holi, કારખાનાના મિત્રો સાથે ધૂળેટી રમીશું. Happy Holi.
Happy Holi, happy happy happy.
Happy Holi, happy Holi. બોલો તો ખરા.
Happy Holi.
એમ જીતુભાઈને સપોર્ટ કરજો એમ કયો.
જીતુભાઈને સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, બરાબર?
Thank you, thank you, thank you મારા મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. હવે અમારા નવા મિત્ર જોડાઈ ગયા છે પ્રતાપભાઈ. હેપી holi પ્રતાપભાઈ, હેપી holi કહી દો.
હેપી holi.
જીતુભાઈને સપોર્ટ કરજો એમ ખાલી કહી દો.
જીતુભાઈને સપોર્ટ. ઓલા મોકાલાલા બહાર કરો સંડાસમાંથી.
હાલો, સિંગલ.
અમારી ભત્રીજી જોડાઈ ગઈ છે આપણા વ્લોગમાં. શું નામ છે તારું?
મુસ્કાન.
તારા પપ્પાનું નામ?
કમલેશભાઈ.
અટક?
બોરીચા.
તો કહી દો, hello guys.
Hello guys.
Welcome to
Welcome to my YouTube channel.
my YouTube channel. બ્લોગને
બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
Thank you.
Happy Holi કહી દે.
Happy Holi.
Happy Dhuleti.
Happy Dhuleti.
Thank you guys.
Thank you guys.